જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશી. પુત્રદા એકાદશી વિશે આપણે સંપૂર્ણ માહિતી આજે જાણીશું. યુધિષ્ઠિર બોલ્યા, હે કૃપાનિધિ, પોષ મહિનાની શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એનું નામ શું છે? એનો મહિમા મને વિસ્તારથી કહી સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પુત્રદા એકાદશી છે. આ દિવસે શ્રી હરિનું નામ મંત્ર દ્વારા પૂજન કરવું, ધૂપ દીપ કરીને ફૂલોનો હાર ચડાવવો, આ બધા પાપોને હરનારી ઉત્તમ એકાદશી ગણાય છે. આ દિવસે ઉપવાસ કરીને શ્રી હરિનું પૂજન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું પૂર્ણ મળે છે અને જાણે અજાણે કરેલા પાપો ધોવાઈ જાય છે. સચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકમાં અનેક કરતાં મોટી બીજી કોઈ તિથિ નથી. બધી જ કામનાઓ અને તિથિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાતા છે. હવે એનો મહિમા સાંભળો. હે રાજન, પૂર્વકાળની આ વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપાવતી હતું. લગ્ન કર્યાને ઘણાય વર્ષો વીતી ગયા, પણ રાણીને પુત્ર થયો નહીં. આથી રાજા રાણી હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ પણ એમના હાથનું જળ પીતા નહીં. એક દિવસ રાજા ઘોડા પર બેસીને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પ્રધાન કે મંત્રીઓને કોઈને ખબર નહોતી કે રાજા ક્યાં ગયા છે. મૃગ અને પક્ષીઓવાળા એ સુંદર જંગલમાં રાજા આમથી તેમ ભટકવા લાગ્યા. માર્ગમાં ક્યાંક વિશાળ અવાજ શિયાળનો સંભળાયો તો વળી ક્યાંકથી ઘુવડનો ચિચિયારી પણ સંભળાતી હતી. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી. આથી રાજા પાણીની તપાસમાં રખડવા લાગ્યો. રાજાના પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીકમાં જ ઘણા મુનિઓના સુંદર આશ્રમો પણ હતા. ભાગ્યશાળી રાજાએ આશાભરી નજરે આશ્રમ તરફ જોયું. એ સમયે લાભ થવાના શુકનો થવા લાગ્યો.
રાજાનો જમણો હાથ અને જમણી આંખ ફરકવા લાગ્યા અને આ સંકેતો ઉત્તમ ફળની આગાહી કરી રહ્યા હતા. સરોવરની પારે કેટલાક ઋષિમુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો જ આનંદ થયો. રાજા મુનિઓ પાસે આવીને વંદન કરવા લાગ્યા. આ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનાર હતા. અંતે મુનિઓ દ્વારા રાજા પર પ્રસન્ન થયા અને બોલ્યા, હે રાજન, અમે તમારા પર પ્રસન્ન થયા છીએ. હે મુનિશ્રેષ્ઠ, આપ કોણ છો? અહીં શા માટે એકત્રિત થયા છો? તમે શાની પૂજન વિધિ કરી રહ્યા છો? આ બધું મને જણાવવાની કૃપા કરો. હે રાજન, અમે તપસ્વીઓ છીએ. સામે અમારા આશ્રમો છે. અમે અહીં સ્નાન કરવા આવ્યા છીએ. આજનો દિવસ પુત્રદા એકાદશીનો હોવાથી ઉત્તમ છે. આ દિવસે વ્રત પૂજન કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. હે મહામુનિઓ, આપ સર્વે ખરેખર મારા પર પ્રસન્ન થયા હો તો મને મારા રાજ્યનો વારસદાર આપો. મુનિઓ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે, તો તમે શ્રદ્ધા ભક્તિથી તેનું વ્રત કરો. તમારા ઘેર સુંદર પુત્ર રત્ન પ્રાપ્ત થશે. હે યુધિષ્ઠિર, મુનિઓના કહેવા પ્રમાણે એ રાજાએ પુત્રદા એકાદશીનું પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કર્યું. પછી રાજા પોતાના મહેલે પાછા આવ્યા. ત્યારબાદ થોડા જ સમયમાં રાણીએ ગર્ભ રહ્યો અને પૂરા સમયે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી અગ્નિ હોમ યજ્ઞનું ફળ મળે છે. બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.